જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છે કે ધોરણ અગિયાર વિષય છે મિત્રો સમાજશાસ્ત્ર, અને સમાજશાસ્ત્ર જે વિષય છે તો એ સમાજશાસ્ત્રની અંદર જે મિત્રો વાર્ષિક પરીક્ષા આવી રહી છે, તો એના માટે મિત્રો જો આપણે વિભાગ સી પૂછાય છે તો વિભાગ સીની અંદર શું પૂછાય છે? તો સંક્ષિપ્તમાં ઉત્તર આપો, એટલે કે દરેક જે મિત્રો પ્રશ્ન હોય છે મિત્રો કેટલા ગુણના? બે ગુણના હોય છે અને ટોટલ દસ પ્રશ્નો પૂછાય છે, એટલે કે વીસ ગુણનું પૂછાય છે. તો આપણે ટોટલ મિત્રો એકસો ને ચોસઠ, કેટલા? એકસો ચોસઠ જે મિત્રો પ્રશ્નો છે આપણે સમગ્ર મિત્રો જે બુક છે એમાંથી આવી લીધા છે અને એમાંથી જ આ પ્રશ્ન પૂછાય છે અને બહારના કોઈ પ્રશ્ન નહીં આવે, તો તમારે વીસ માર્ક્સ પાક્કા આવશે. તો આટલા તમે વિડીયોને ફોલો કરજો. તો જોઈએ આજનો જે વીડિયો છે મિત્રો ભાગ નંબર કયો છે? વીડિયો નંબર ભાગ નંબર ચાર છે. તો વીડિયો પૂરેપૂરો જોજો. આજનો પ્રશ્ન આપણે શરૂઆત કરીએ પ્રશ્ન એકથી. તો શું છે પ્રશ્ન? કે આંશિક સંઘર્ષ કોને કહી શકાય? શું છે પ્રશ્ન? આંશિક સંઘર્ષ કોને કહી શકાય? તો બે પક્ષો એક જ ધ્યેય પ્રાપ્ત કરવા માટે એકબીજાથી વિરુદ્ધ પ્રવૃત્તિ કરતા હોય, તેમની વચ્ચે જે વાતા વાટાઘાટો વાટાઘાટો કે કરાર દ્વારા સંમતિ સાધીને સંઘર્ષ ઘટાડી શકાય તેમ હોય તેવા સંઘર્ષને આંશિક સંઘર્ષ કહી શકાય. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સંપૂર્ણ સંઘર્ષ કોને કહેવાય? સંપૂર્ણ સંઘર્ષ કોને કહી શકાય? તો જોઈએ આપણે કે બે પક્ષો શું છે? બે પક્ષો એક જ ધ્યેય પ્રાપ્ત કરવા માટે એકબીજા પર માનસિક અને શારીરિક બળનો ઉપયોગ કરતા હોય, તેમજ બંને પક્ષો વચ્ચે વાટાઘાટો કે કરાર દ્વારા સંમતિ સાધવાનું શક્ય જ ન હોય ત્યારે તેને સંપૂર્ણ સંઘર્ષ કહી શકાય છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સામાજિક પરિવર્તનના લક્ષણો જણાવો. તો જોઈએ સામાજિક પરિવર્તનના લક્ષણો કયા છે? તો આ પ્રમાણે છે. તો નંબર એક, સામાજિક પરિવર્તન એ સામાજિક પ્રક્રિયા છે. બીજા નંબરનું, સામાજિક પરિવર્તન સાર્વત્રિક પ્રક્રિયા છે. આગળ, સામાજિક પરિવર્તન રચનાતંત્રમાં પરિવર્તન સૂચવે છે. સામાજિક પરિવર્તન કાર્યોમાં પરિવર્તન સૂચવે છે અને સામાજિક પરિવર્તન સ્વયંજનિત અને આયોજિત પ્રક્રિયા છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ, સામાજિક પરિવર્તન શું છે પ્રશ્ન? સામાજિક પરિવર્તન સ્વયંજનિત અને આયોજિત પ્રક્રિયા સાથી છે એવું કેવી રીતે કહી શકાય? તો જોઈએ આપણે, તો કેવી રીતે કહી શકાય કે ઉદ્યોગીકરણ અને શહેરીકરણને પરિણામે વિભિન્ન જ્ઞાતિ અને ધર્મના લોકો એકબીજાના સંપર્ક અને સહવાસમાં આવતા પરસ્પર સહાનુભૂતિ અને આદરનું વાતાવરણ સર્જે છે અને આ પરિસ્થિતિના કારણે વિચારો અને મૂલ્યોમાં આવેલા પરિવર્તનને સ્વયંજનિત પરિવર્તન કહે છે. એ જ રીતે માનવીય બુદ્ધિપૂર્વક, હેતુપૂર્વક આયોજન કરીને સમાજમાં પરિવર્તન લાવવામાં ફાળો આપ્યો છે. કાયદાઓ દ્વારા લગ્ન વય નક્કી કરવામાં આવી છે. તેના પરિણામે તેના પરિણામે બાળ લગ્નો અટક્યા છે અને શિક્ષણનું પ્રમાણ વધ્યું છે. આમ સામાજિક પરિવર્તન સ્વયંજનિત અને આયોજિત પ્રક્રિયા છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ, સભ્યતાની વ્યાખ્યા આપવાની છે. તો સભ્યતા એટલે કોઈ એક જ જગ્યાએ પ્રાપ્ત કરેલી જીવનને લગતી એવી બધી જ બાબતોનો જથ્થો અને સામાજિક વ્યવસ્થા જે માનવીને માનવેતર સમાજથી જુદો પાડે છે જુદો પાડે છે. દાખલા તરીકે સિંધુ ખીણની સભ્યતા. આગળ પોઈન્ટ જોઈએ આપણે કે સમાજશાસ્ત્રી મેકાઈવરના મત મુજબ સમાજના મૂલ્યાત્મક સર્જનો એ સંસ્કૃતિ છે, જ્યારે સમાજની સાધનાત્મક વ્યવસ્થા એ સભ્યતા છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. જો શું છે પ્રશ્ન કે ભૌતિક સંસ્કૃતિ એટલે શું, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જે પદાર્થોને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ અને સ્પર્શી શકીએ છીએ એ એ બધાનો સમાવેશ ભૌતિક સંસ્કૃતિમાં થાય છે. ભૌતિક સામગ્રીમાં યંત્રો, સાધનો, વાસણો, મકાનો, માર્ગો, પુલ, કલાકૃતિ કલાકૃતિ વસ્ત્રો, વાહનો, રાચરચીલું, ખાદ્ય સામગ્રી, દવાઓ વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે પ્રત્યાયનના માધ્યમો. કયો પ્રશ્ન છે કે પ્રત્યાયનના માધ્યમો જણાવો. તો પ્રત્યાયનના માધ્યમોમાં અખબાર, સામયિક, ટેલિવિઝન, ઇન્ટરનેટ, મોબાઈલ ફોન, ફિલ્મો, રેડિયો વગેરે પ્રત્યાયનના માધ્યમો માધ્યમો છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે સંસ્કૃતિના લક્ષણો જણાવવાના છે. તો મિત્રો સંસ્કૃતિના લક્ષણો આ પ્રમાણે છે. કયા કયા છે? તો નંબર એક, સંસ્કૃતિ જીવનશૈલી છે. સંસ્કૃતિ એ શીખેલી વર્તણૂક છે. સંસ્કૃતિ માનવીના સમાજ જીવનની આગવી પેદાશ છે. અને સંસ્કૃતિ સાતત્ય, વિકાસશીલતા અને પરિવર્તનશીલતા છે. સંસ્કૃતિ હસ્તાંતરિત થઈ શકે છે તથા સંસ્કૃતિનો સંચય થાય છે. તો આપણે આગળ જોઈએ કે માનવી સામાજિક પ્રાણી તરીકે કેમ ઓળખાય છે? તો જોઈએ આપણે તો જોઈએ શું છે પ્રશ્ન. પ્રશ્ન છે કે જવાબ જો શું છે કે વ્યક્તિ અને સમાજ પરસ્પર સંબંધિત છે. વ્યક્તિ વિનાના સમાજની વ્યક્તિ વિનાના સમાજની કલ્પના થઈ શકતી નથી. સમાજ પર સમાજ વગર માનવીની સભ્યતા કે સંસ્કૃતિ અસ્તિત્વ ધરાવી શકાતી નથી. સંસ્કૃતિ માનવ સમાજનું આવશ્યક લક્ષણ છે. માનવીના સામાજિક સંબંધોની રચના સંસ્કૃતિ દ્વારા જ થાય છે. ધર્મ, ભાષા, રીતરિવાજો, સંસ્થાઓ, ધોરણો, મૂલ્યો, આદર્શો, કાયદા વગેરે સંસ્કૃતિના વિવિધ તત્વોનું માનવીનું સામાજિક જીવન છે જીવન શક્ય બનાવે છે. આમ માનવી સામાજિક પ્રાણી તરીકે ઓળખાય છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. શું છે પ્રશ્ન કે અભૌતિક સંસ્કૃતિમાં, શેમાં? અભૌતિક સંસ્કૃતિમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જોઈએ આપણે જવાબ છે કે અભૌતિક સંસ્કૃતિની અંદર સંસ્થાઓ અને વિચારોનો સમાવેશ થાય છે. લોકોચાર, રૂઢિ, રિવાજો, લોકરીતિઓ, શિરસ્તા, શિષ્ટાચાર. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે નિષેધ, ફેશન, નિષેધ, ફેશન, ધર્મક્રિયા, વિધિ, કાયદાઓ, નિયમો વગેરે સંસ્થાના ઘટકો છે. માનવીની માન્યતાઓ, સત્યો, કલ્પનાઓ, લોકકથાઓ, દંતકથાઓ, સામાજિક મૂલ્યો, વ્યવહારિક જ્ઞાન તેમજ વિજ્ઞાન, સાહિત્ય, સૌંદર્ય વિશેના ખ્યાલો વગેરે વિચારકોના ઘટકો છે.
જોઈએ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ તો શું છે પ્રશ્ન કે સામાજિકરણને અન્ય વાહકો જણાવવાના છે. તો આપણે ચર્ચા કરીએ તો શું છે પ્રશ્ન કે વ્યક્તિનું કાર્યસ્થળ સામાજિકીકરણ કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. વ્યવસાય કે નોકરી માટે વ્યક્તિએ જુદા જુદા સ્થળોએ જવાનું હોય છે. કારખાનું, ઓફિસ, બજાર વગેરે સ્થળો પણ સામાજિકીકરણની પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવે છે. અને આધુનિક અને આધુનિક ઔદ્યોગિક સમાજમાં શિક્ષણ અને વિજ્ઞાનના વિકાસને કારણે શહેરોમાં પુરુષો અને મહિલાઓમાં સામાજિકરણ ઝડપથી થાય છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે માનવી સામાજિક પ્રાણી તરીકે કેમ ઓળખાય છે? તો એનો જવાબ શું થશે? જોઈએ જવાબ તમારી સમક્ષ છે કે વ્યક્તિ અને સમાજ પરસ્પર સંબંધિત છે. વ્યક્તિ વિનાના સમાજની કલ્પના થઈ શકતી નથી. સમાજ વગર માનવીની સભ્યતા કે સંસ્કૃતિ અસ્તિત્વ ધરાવી શકાતી નથી. સંસ્કૃતિ માનવ સમાજનું આવશ્યક લક્ષણ છે. માનવીના સામાજિક સંબંધોની રચના સંસ્કૃતિ દ્વારા જ થાય છે. ધર્મ, ભાષા, રીત રિવાજો, સંસ્થાઓ, ધોરણો, મૂલ્યો, આદર્શો, કાયદા વગેરે સંસ્કૃતિના વિવિધ તત્વો માનવીનું સામાજિક જીવન શક્ય બનાવે છે. આમ માનવી સામાજિક પ્રાણી તરીકે ઓળખાય છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે અભૌતિક સંસ્કૃતિમાં શું છે? અભૌતિક સંસ્કૃતિમાં અભૌતિક સંસ્કૃતિમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે મિત્રો? તો જોઈએ એનો જવાબ શું છે? જવાબ તમારી સમક્ષ છે કે જુઓ કે અભૌતિક સંસ્કૃતિમાં સંસ્થાઓ અને વિચારોનો સમાવેશ થાય છે. લોકોચાર, રૂઢિ રિવાજો, લોકરીતિઓ, શિરસ્તા, શિષ્ટાચાર, નિષેધ, ફેશન, ધર્મક્રિયા, વિવિધ વિધિ, કાયદાઓ, નિયમો વગેરે સંસ્થાના ઘટકો છે. માનવીની માન્યતાઓ, સત્યો, કલ્પનાઓ, લોકકથાઓ, દંતકથાઓ, સામાજિક મૂલ્યો, વ્યવહારિક જ્ઞાન તેમજ વિજ્ઞાન, સાહિત્ય, સૌંદર્ય વિશેના ખ્યાલો વગેરે વિચારો વિચારોના ઘટકો છે. જોઈએ પ્રશ્ન આપણે કે સામાજિકરણના અન્ય વાહકો જણાવવાના છે. જવાબ શું આવશે? તો સામાજિકરણના અન્ય વાહકો જોવા કયા કયા છે? તો તમારી સમક્ષ જોવા કયા છે? તો વ્યક્તિનું કાર્યસ્થળ સામાજિકીકરણ કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. વ્યવસાય કે નોકરી માટે વ્યક્તિ જુદા જુદા સ્થળોએ જવાનું હોય છે. કારખાનું, ઓફિસ, બજાર વગેરે સ્થળો પણ સામાજિકીકરણની પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આધુનિક ઔદ્યોગિક સમાજમાં શિક્ષણ અને વિજ્ઞાનના વિકાસને કારણે શહેરોમાં પુરુષો અને મહિલાઓ મહિલાઓમાં સામાજિકીકરણ ઝડપથી થાય છે. જોઈએ પ્રશ્ન આગળ, જ્ઞાતિની વ્યાખ્યા જણાવવાની છે. તો જવાબ શું છે કે જ્ઞાતિ એ વિભિન્ન ગોત્ર જૂથોનો કુટુંબનું બનેલું વિશિષ્ટ નામ ધરાવતું સંગઠિત અંતર્વિ અંતર્વિવાહી કોટિક્રમિક ધરાવતું સ્તર જૂથ છે. અને એમ એન શ્રી શ્રીનિવાસના મતે જ્ઞાતિ એ વંશ પરંપરાગત અંતર્લગ્નની પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું જૂથ છે. ધુર્યના મતે જો શું છે કે ધુર્યના મત મુજબ હિન્દુ સમાજ એવા વિભિન્ન જૂથોમાં વિભાજિત થયેલો છે જે જૂથોના સામાજિક પ્રતિષ્ઠાના સ્તરો અને પારસ્પરિક વ્યવહારનું ક્ષેત્ર ભિન્ન ભિન્ન છે. જો એ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સામાજિક વર્ગ એટલે શું? સામાજિક વર્ગ કોને કહી શકાય? તો દરેક સામાજિક વર્ગ દરજ્જાઓનું બનેલું જૂથ છે જે સમાન પ્રતિષ્ઠા ધરાવે છે. એક વર્ગ બીજા વર્ગ કરતાં દરજ્જાની બાબતમાં ઊંચો કે નીચો ગણાય છે.
મેકાઈવર અને પેજના મતે સામાજિક વર્ગ સમાજનો એવો એક ભાગ છે જે સમાજના બીજા ભાગોથી દરજ્જાના સંદર્ભમાં જુદો પડે છે. સોરોકીના મત મુજબ સામાજિક વર્ગ સમાજમાં લોકોનો એવો સમૂહ છે જેના સભ્યો વ્યાવસાયિક, આર્થિક અને રાજકીય દરજ્જાની બાબતમાં સમાન સ્થાન ધરાવે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, ભાતૃક્રિય લગ્ન એટલે શું? તો ભાતૃક્રિય લગ્ન પ્રકારમાં મહિલા સાથે લગ્ન સંબંધથી જોડાનાર બધા પતિ પરસ્પર સગા ભાઈઓ હોય છે અને તેઓ એક જ કુટુંબમાં સાથે રહેતા હોય છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ, સામાજિક સંસ્થા એટલે શું? સામાજિક સંસ્થા કોને કહી શકાય? તો સમાજની અમુક સામાજિક જરૂરિયાતોની પૂર્તિ માટે થતી આંતરક્રિયાને માર્ગદર્શિત કરતા ધોરણોના સમૂહને સામાજિક સંસ્થા કહેવામાં આવે છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે સામાજિક સંસ્થાના લક્ષણો કયા કયા છે? તેનું લક્ષણો આ પ્રમાણે છે. કયા કયા છે? નંબર એક, વલણ અને વર્તનની ઢબ. બીજું છે સાંસ્કૃતિક પ્રતીકો, સાધન સગવડ. નંબર ચાર, વર્તનના ધોરણોને પાંચમું છે વર્તનના ધોરણો અને પાંચમા નંબર શું છે? પાંચમા નંબર છે વિચારસરણી. જો પ્રશ્ન આગળ અને આ વિડીયો છેલ્લો પ્રશ્ન જો શું છે? પ્રશ્ન છેલ્લો છે કે મેકાઈવરે આપેલી કુટુંબની વ્યાખ્યા આપવાની છે. તો મેકાઈવરના મતે કુટુંબ એ સ્પષ્ટ અને લાંબા ગાળા સુધી ટકી રહે તેવા જાતીય સંબંધો પર રચાયેલું જૂથ છે અને તેના દ્વારા જ બાળકોનું પ્રજનન અને ઉછેર શક્ય બને છે. તો મિત્રો, અહીંયા આપણે જે વીસ પ્રશ્નો મિત્રો વિડીયો છે સંપૂર્ણ આપણે આપણે પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati study education channel subscribe કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો દિલથી ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં બની રહો. જય હિન્દ, જય ભારત.